Ahmedabad જિલ્લાના ધંધુકા તાલુકાના રતનપુર ગામના લોકો સ્મશાન અને સ્મશાન સુધી જવાના પાકા રસ્તાના અભાવે કાદવ કીચડમાંથી નનામી લઈ અંતિમ યાત્રા કાઢવા માટે મજબૂર બન્યા છે. લોકોના આ દ્રશ્યો વિકાસની ચાડી ખાઈ રહ્યા છે. ધંધુકા તાલુકાના રતનપુર ગામમાં વસતા હિન્દુ સમાજમાં ચોમાસામાં કોઈ વ્યક્તિનું નિધન થાય તો ગ્રામજનો માથે હાથ નાખી વિચારમાં પડી જતા હોય છે, કારણ કે ચોમાસાની સિઝનમાં સ્મશાન સુધી પહોંચવા માટે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અંતિમ યાત્રા માટે પણ આટલા પડકારોનો સામનો કરવો પડે એ તંત્ર માટે શરમજનક કહી શકાય. આ અંગે ધારાસભ્ય, ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત સહિતનું તંત્ર કંઈ પણ સમજવા કે પગલાં લેવામાં ઉદાસીન હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે. ત્યારે વહેલી તકે તંત્ર અંતિમ સંસ્કાર માટે લોકો નનામી લઈને જઈ શકે તે માટે પાકો રસ્તો અને સ્મશાન બનાવી આપે તેવી ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે. Ashaben Timbaliya, Divyang news, Dhandhuka, Ahmedabad.